નમસ્કાર ખેડૂત મિત્રો, હું Om Rudra Biotechમાંથી હમીરભાઈ. આજે આપણે અજાબ ગામ છે ત્યાં ઓમ રુદ્રા વપરાઈ ગયેલું હતું, જોવા માટે આવ્યા છે. ખેડૂત ભાઈનું નામ છે કિશોરભાઈ. અને તુવેરના પાકમાં અને મગફળીમાં આજ અઢી વર્ષથી આપણું ઓમ રુદ્રા વાપરે છે. તો ખેડૂતભાઈને પૂછીએ કે ઓમ રુદ્રામાં રિઝલ્ટ કેવું છે. આજની તારીખ છે ત્રણ આઠ બે હજાર પચીસ, બરાબર. તો ખેડૂતભાઈને આરે ચર્ચા કરીએ કે ઓમ રુદ્રા વાપરો છો તો રિઝલ્ટમાં કેવું લાગ્યું. ભાઈ, તમારું નામ?
બાબરિયા કિશોરભાઈ જસાભાઈ, ગામ ગામ અજાબ,
બાબરિયા કિશોરભાઈ જસાભાઈ. ગામ તમારું?
અજાબ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ.
અજાબ, તાલુકો તાલુકો કેશોદ ને જિલ્લો જુનાગઢ. ને આજની તારીખ ભાઈ?
આજ ત્રણ આઠ બે હજાર પચીસ.
ત્રણ આઠ બે હજાર પચીસ. તમારા મોબાઈલ નંબર?
પંચાણું છ્યાસી છવ્વીસ એકાવન છવ્વીસ.
પંચાણું છ્યાસી
છવ્વીસ એકાવન છવ્વીસ.
ને આ તમારે શેનું વાવેતર છે?
મગફળી ને તુવેર.
મગફળી ને તુવેર. એમાં તમે કેટલા વર્ષથી ઓમ રુદ્રા વાપરો છો?
આ અઢી વર્ષ થયા. શિયાળા પિત્તમાં આગળ વાપર્યું હતું ગયા વર્ષે શિયાળું અને ચોમાસું, અને આ વર્ષે ઓમ રુદ્ર.
આ વર્ષે મગફળીમાં ઓમ રુદ્રા ખાતર વાપરો છો, તો કેવું લાગ્યું રિઝલ્ટમાં?
હા હા, બહુ સારું. મારા અંદાજ પ્રમાણે મારી જમીન માટે તો બેસ્ટ બહુ ગણાય છે. અને જો હજી મૈગું છે મેં બેઠેલી, ટૂંકમાં આગળનું પડ્યું છે, એટલે બહુ સારું રિઝલ્ટ મળ્યું. એટલે હું બધા ખેડૂતોને કહું, આગ્રહ કરું છું કે આ એકવાર ટ્રાય કરો એક થેલીનો.
તો તમે શું કહેવા માગશો ખેડૂત મિત્રોને, આ વાપર્યા પછી તમને ફાયદો કેવો રહ્યો?
ઘણો હો. ગયા વર્ષે મારે આમાં આઠ વીઘામાં એકસો ઓગણત્રીસ ગુણ માંડવી થઈ હતી ટૂંકમાં, અને તુવેરે સાડા સાત ખાંડી થઈ હતી. ટૂંકમાં કોઈ વર્ષ નથી થયું ને એટલું ઉત્પાદન થયું છે મારે ગયા વર્ષે.
અને આ હું તમને મારું સારું બોલવા માટે તો નથી કહેતો, તમે વાપરો છો ને,
નહીં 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 નહીં, એ તો ના ના, એ તો આપણે કાંઈ એવું કાંઈ તમે બીજા મારા ગામના નથી ને સગાઈ કાંઈ નથી, સમજી ગયા?
તો તમે ઓમ રુદ્રા વાપ વાપર્યું અને
ના, આપણે સંતોષ છે એમ. અને બધા ખેડૂતને આગ્રહ કરું કે એકવાર ટ્રાય કરો, એક ખાલી એક થેલી લઈને થોડુંક, અને બાજુમાં સાઈડમાં મૂકી દેવાનું થોડુંક, ને બીજી થેલી વાપરવાની, તમને ખ્યાલ પડે.
થોડું લઈને પણ ટ્રાય કરવી જોઈએ. અને પાછું અત્યારે તમારે તમે ઉપરથી નાખો છો,
હા, આ વર્ષે તો હું મેં તો અમીરભાઈને મેં જ ટ્રાય કરાવી ઉપરથી નાખવાની, કેમ કે ગયા વર્ષે મારે બીજી વખત વાવેતર કરવું પડ્યું હતું ને તે ઉપર નાખ્યું હતું, બહુ સારું રિઝલ્ટ મળ્યું હતું મારા.
આ ઉપરથી ના તમે ઓમ રુદ્રા વાપરો એ બદલ તમારો દિલથી ધન્યવાદ.